દરેક દિવ્ય હરિભક્તોને guru Purnima પર્વ નિમિત્તે જય સ્વામી નારાયણ. Prasang-2 તારીખ 2/2/2025ની અંદર Mahant Swami Maharaj જોનિસબર્ગની અંદર જ બિરાજમાન હતા અને આજે પવિત્ર એવો દિવસ વસંત પંચમીનો દિવસ હતો અને સ્વામીશ્રીએ સાથે સાથે અક્ષર પુરુષોત્તમ એ મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા એમને કરી. એટલે ત્યારે સંતોની અંદર આ જેને પ્રમુખ સ્વામી મહારાજનું જીવન ચરિત્ર જેવો લખે છે એટલે કે આદર્શ જીવન સ્વામી. આ આદર્શ જીવન સ્વામીએ મહંત સ્વામી મહારાજને એક પ્રશ્ન પૂછ્યો કે બાપા, આપ ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક વારસદાર છો અને આપ આ છઠ્ઠી વાર સાઉથ આફ્રિકાને પધારી આ મંદિરની ભેટ તમે આપી રહ્યા છો. શ્રીજી મહારાજે તો અમદાવાદનું જ્યારે પહેલું મંદિર કર્યું એટલે ત્યારે તેમણે આશીર્વાદ આપ્યા હતા કે આ મંદિરમાં જેણે થોડી પણ સેવા કરી છે ને તેને મેરુતુલ્ય ફળ મળશે. તો આજે આપે આ સાઉથ આફ્રિકામાં આ મંદિર જેણે કર્યું છે અને જેમણે સેવા કરી છે આ બધા હરિભક્તોને તમે કયું ફળ આપશો? એટલે સ્વામીશ્રી તો આમ રણકાર સ્વરે ઝડપથી બોલી ગયા કે અક્ષરધામ. અને બધાય હરિભક્તો, સંતો અને જે સભાની અંદર જે બધા બેઠેલા હતા પ્રતિષ્ઠાની અંદર એ બધાએ તે તાળીઓ પાડી. તો જો આમ સેવા કરનારને Mahant Swami Maharaj અક્ષરધામનું ફળ તેમને સૌ કોઈને આપ્યું. આદર્શ જીવન સ્વામીએ તો આગળ વિનંતી કરી એક કે બાપા, જ્યારે નવો રાજા ગાદીએ બેસે ને ત્યારે બંદીવાનમાં બધાય બંધ જે હોય ને એને છોડી દે નાખે, ગમે તેવા ગુના કર્યા હોય એ બધાય ગુનેગારના ગુના બધાય માફ કરી દે અને જેલોને છે ને દૂધથી ધોઈ નાખે. તો એમ આજે આ પ્રસંગે આ હરિભક્તોના મન, કર્મ, વચનના તમામ અપરાધ માફ થઈ જાય એવા તમે આશીર્વાદ આપશો. એટલે ત્યારે મહંત સ્વામી મહારાજે કહ્યું કે બધા અપરાધ ભગવાન માફ કરે છે અને આ વરદાન આપ્યું અને બધાયના મુખ ઉપર આમ સ્મિત રેલાઈ ગયું હોય ને એવું દ્રશ્ય વાતાવરણ ત્યાં ઊભું થયું. અને વસંત પંચમીના દિવસે તો જો Mahant Swami Maharaj જ્યારે પણ રાજી થાય અને એક આપણું એક થોડીક પણ એવી અલ્પ એવી સેવા એ મહંત સ્વામી મહારાજના મતે મોટા મોટી સેવા છે. તમારા ગમે તેવા ગુના માફ કરી શકે ભગવાન, એવું એમનામાં બળ પણ રહેલું છે. સાથે સાથે તમને અક્ષરધામ, હવે જો અષ્ટ આવરણ એવું અનાદિ જે અક્ષરધામ છે તો અક્ષરધામનું પણ સુખ તમને અત્યારથી જ તમને કન્ફર્મ ટિકિટ કરી દે છે કે તમે સેવા કરી એટલે તમારું અક્ષરધામ પાક્કું. તો એમ આપણે પણ આપણા જીવનની અંદર આધ્યાત્મિક માર્ગે તો આપણે આગળ વધી રહ્યા છીએ, પણ સાથે સાથે સેવા કરવાનું પણ બળ આપણને ભગવાન સ્વામી આપે એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.